ત્યાં ભેગા છે બીજા રશિયન પણ. એટલે એ આ રીતના બધી સ્કીમ હાલતી હતી. આપણે કોઈ એ કહે કે આ ખોટી વાત છે, તો આપણે પાસે વિડિયા છે, આપણે કઈ રીતના કે લીધા હું આમાં બધું ન કહી શકા. એટલે આ કહેવાનો મતલબ એક જ ઈ છે કે કોઈ આ ડંકી મારવાનું ના કોઈ ખોટા આયલા કઈ નહીં આવતા નહીં. હા, આગળ જો આગળ લેટવિયામાં તમારે આવવું હોય, કોઈ બેન છે, કોઈની દીકરી છે, તો એ એને આવવું હોય તો એ આ કોઈ લોકલ કોઈને ઓળખતા હોય એને પૂછે લઈ તો આવે. બાકી ડાયરેક્ટ એજન્ટ કહે કે હા તમને હોસ્ટેલ આપી દે, તમને આ આપી દે, તમારું એટલા દીમાં આ થઈ જાય ને એટલા દીમાં આ થઈ જાય, ન આવતા. લોકલને તમે કોઈને ઓળખતા હોય ને તો આવજો, બાકી એજન્ટ કહે ને તો ન આવતા. એટલે એજન્ટનું કહેવાનો મતલબ એક જ ઈ છે, એજન્ટની પૈસાથી મતલબ હોય. હું કોઈ એજન્ટને તો આ તો હું નીકળ્યો રસ્તામાં તો આપણી બને એટલી કોઈની મદદ કરવામાં હું રાજી થા, બસ મારે બીજું કોઈનું કોઈ નથી જોતું. ને આ કોઈને હજી એક વાર કહેતા કે લેટવિયામાં કોઈને યુનિવર્સિટીનું કંઈ પણ કામ હોય, કોઈને યુનિવર્સિટીમાં કોઈને લેક્ચરના કંઈ વાંધા હોય.
સૌ પ્રથમ બધાને રામ રામ સીતારામ, મધરી ડાયરીને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા તમને થોડીક મારે એટલી સૂચના દેવી છે કે આજના વિડીયોમાં પ્લીઝ બને એટલો સપોર્ટ કરજો. ધન્યવાદ. તમને પહેલાં સૌથી પહેલાં તો તો આજના વિડીયોમાં તમારો ખાલી થોડોક કિંમતી સમય આપજો, કારણ કે આજનો વિડીયો આપણે સૌને છે જિંદગીમાં આગળ જતા તમને બધાને આ વિડીયો કામ આવશે આવશે અને આવશે જ. અને આ વિડીયો કેનો છે એ તમને આગળ આગળ તમને આ વિડીયોમાં બધી જ માહિતી હું આપીશ અને આપણા ઇન્ડિયન ઉપર કેવો ત્રાસ થાય છે એ તમને આજના આ વિડીયોમાં ખબર પડશે કે આપણા ઇન્ડિયન ઉપર કેવો અત્યાચાર કરી રહ્યા છે જે બીજા દેશના વાસીઓ છે. આજે આપણો એક ગુજરાતી મિત્ર વિશ્વ શાંતિ તિરંગા યાત્રા લઈ અને ત્યાં સુધી પહોંચ્યો અને તેને ખબર પડી કે આપણા ઇન્ડિયન ઉપર આવા આવા પણ અત્યાચારો કરી રહ્યા છે લોકો. તમે એક વિચાર કરો, આપણા ઇન્ડિયા જ નહીં પણ બધી કન્ટ્રીના લોકો ઉપર ત્યાં તે જગ્યામાં આવા જે આવા અવના આવા આવા ને આવા કિસ્સા બને છે. તો આજનો વિડીયો શાંતિપૂર્વક સાંભળજો અને થોડોક કિંમતી પાંચ મિનિટ જેટલો તમે સમય દેજો. તો આજે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા જે આપણી ગુજરાતમાંથી નીકળી છે તે યાત્રા અત્યારે યુરોપની બોર્ડર તેમને ક્રોસ કરવાની હતી. યુરોપની બોર્ડર છે ને, યુરોપ દેશ, તેમની બોર્ડર ક્રોસ કરવાની હતી. તેમને કેવા વ્યક્તિ મળ્યા, તેમને કેવો વ્યક્તિ મળ્યો ના, જે ગુજરાતી આપણો નહોતો, આમ લાગે આપણે તમને આપણી કન્ટ્રીનો જ જેવડો ઇન્ડિયન છે એવું તમને લાગે, પણ તે વ્યક્તિ ઇન્ડિયન નહોતો. જે એવી રીતના તમને વાતોમાં ફસાવે અને એવી રીતના તમને એની વાતોમાં એની નાખણીથી તમને એને હાવ તમે એના મિત્ર કેમ હોય એવી રીતના તમને એવી રીતના એની બુદ્ધિ સાથે એને સેટ કરી દે તમને, એના તમે જે વિચારો એ જે વિચારવા લાગે અને એવી રીતે તમને સેટ કરી દે કે ભાઈ વાત જવા દો, તમને એવી રીતના તમારા ઉપર દગો થાય છે અને કહે છે કે હું તમને યુરોપની બોર્ડર ક્રોસ કરાવી દઈશ. અને યુરોપની બોર્ડર હકીકતમાં તો તે ક્રોસ કરાવતા જ નથી, પણ શું કરે છે યુરોપની બોર્ડર તમને પહેલાં પણ તમારે કોઈ પણ જાતનું પેમેન્ટ દેવાનું આવતું નથી. જો તમે નિલેશ પરમારને ઇન્સ્ટાગ્રામમાં તેમને ફોલો કરતા હશો ને એવા હાટું જ તમને કહું કે નિલેશભાઈને ફોલો કરી લ્યો અને યુટ્યુબમાં પણ તેમના ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે આવીને આવી તમને માહિતી એમાંથી મળતી રહે. આપણા ગુજરાતના છે એટલે એને સપોર્ટ કરવો આપણા બધાની ફરજમાં આવે છે, એટલા માટે પ્લીઝ નિલેશભાઈને પણ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણા ગુજરાતી છે અને આડત્રીસ કન્ટ્રીઓમાં જાશે અને તેમનું બધું નોલેજ આપણી સાથે પણ શેર કરી રહ્યા છે. વિચાર કરો તમે ખાલી એક, તો યુરોપના લોકો આપણી સાથે ભરે અને મિત્રતા જેવા સંબંધ કરે અને કહે છે કે હું તમને યુરોપની બોર્ડર ક્રોસ કરાવી દઈશ, યુરોપની બોર્ડર હું તમને બધાને ક્રોસ કરાવી દઈશ, ભલે એક વ્યક્તિ હોય બે વ્યક્તિ હોય, તો બધા સેતજો. જો કોઈ પણ બહારની કન્ટ્રીમાં જતા હોય તો આવા લોકોથી જરૂર ને જરૂર સેતજો, કોઈનો પણ વિશ્વાસ કરતા નહીં. આપણા ઇન્ડિયા બધા કન્ટ્રી કરતાં બહુ જ સારું છે અને આપણા ઇન્ડિયન સોને કી સીડિયા પણ કહેવામાં આવતી, તમે જો ભણ્યા હશે તો તમને બધાને ખબર હશે. અને પાઠું પણ ઘણા આવે છે, હિન્દીમાં આવે સોને કી સીડિયા ભારત દેશ. અને આ તો બધા આપણે લૂંટી ગયા, નકર ભાઈ ભારત જેવો એકેય દેશ નહોતો. તમે જો વિચાર કરો ને આગળનું બધું તો, અને એવા એવા મહાવીર વ્યક્તિઓ પણ આપણા ભારત દેશમાં જન્મ્યા છે. અને તો આ યુરોપની બોર્ડર છે જ્યાંથી તમને લઈ જાય છે ક્રોસ ક્રોસ. આ નિલેશભાઈ તો હોશિયાર છે, એને આ ઝાડમાં ફસાણા નહીં. તો એના એ આવ્યો હતો નિલેશભાઈ પાસે મિત્ર પણ આવ્યો હતો. અને જો તમે લાઈવ જોતા હોય તો નિલેશભાઈએ એક વિડીયો લાઈવમાં શેર કર્યો હતો બધી સાથે, કારણ કે સોરી ભાઈ અમુક સંજોગોમાં તે વિડીયોનું સ્ક્રીન રેકોર્ડિંગ હું ન કરી શક્યો કારણ કે શક્ય નહોતું એટલા માટે. અને ઇન્સ્ટાગ્રામમાં આજે સાંજે જ લાઈવ હતા અને અમે જોયું, મીન્સ નવ નવ સાડા નવ જેવું સો ટકા થઈ ગયું છે. જેને જોયું હશે એને ખબર જ હશે કે આપણા ભારતના લોકોને કેવી રીતે મારે છે, ઢોર માર મારે છે. પાટુએ તેમના બૂટ માત્ર ને માત્ર એક બૂટ દેખાતા હતા અને ભાષા તો કઈ બોલતી ભાઈ કે મને એમાં કંઈ સમજા સમજાણું નહીં. વિડીયો હતો લગભગ અડધી મિનિટ જેટલો વિડીયો હશે એટલો નીરજભાઈએ વિડીયો દેખાડ્યો અને ભાઈ મારતા હતા આપણા ઇન્ડિયનને જેમ આવે એમ. હું અત્યારે નિલેશ પરમારને બહુ જ ફોલો કરી રહ્યો છે, કારણ કે આપણે તેમાંથી કંઈક ને કંઈક નવું નવું જાણવા જડે છે. અને યુરોપની બોર્ડરમાં તમને છેતરી અને લઈ જાય અને યુરોપની બોર્ડર ક્રોસ પણ નથી કરાવતા અને તમારા નકલી કાગળિયા નકલી ડોક્યુમેન્ટ સાથે તમને યુરોપ દેશમાં ફસાવી દે છે ત્યાં તમને. અને પાછા તમને ઇન્ડિયા આવવાનો મોકો મળે, તમારા પાસે પ્રૂફ હોય કાગળિયા હોય તો તમે ઇન્ડિયા આવી શકો, એ તો પાછા તમને કાંઈ લાવવાના નથી.
એટલે આવી ભૂલોથી કોઈ પણ ચેતતા રહેજો, છેતરાતા નહીં. તો ચાલો બસ આજના વિડીયોમાં એટલું, ખૂબ લાંબુ બોલી દીધું. પસંદ આવે તો બસ માત્ર ને માત્ર લાઈક કરો, નાનો ભાઈ સમજી. અને બાકી મળશું પાછા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, તાતા તાતા.